GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Godhra જિલ્લાના પોલીસ વડાની આગેવાનીમાં ટ્રક એસોસિએશન સાથે મળીને બેઠક, હિટ એન્ડ રનના કાયદા અંગે ગેરસમજની જાણકારી અપાઈ. તો પંચમહાલ જિલ્લાના ગોધરા એસપી કચેરી ખાતે એસપી હિમાંશુ સોલંકીની અધ્યક્ષતામાં પંચમહાલ ટ્રક એસોસિએશનના હોદ્દેદારો સાથે મોટર વ્હીકલના નવા કાયદા અનુસંધાને એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં police inspector LCB, police inspector SOG, PSI reader તથા પીએસઆઈ જિલ્લા ટ્રાફિકનાઓ હાજર રહ્યા હતા. આ મિટિંગમાં મોટરસાયકલ વ્હીકલના નવા કાયદા અનુસંધાને ટ્રક ડ્રાઈવરોમાં ગેરસમજ હોય તે દૂર કરવા કાયદાની સમજ આપી એસોસિએશનના હોદ્દેદારોને જણાવેલ કે અકસ્માત કરનાર વાહન ચાલક વાહન લઈ બનાવવાળી જગ્યા ઉપરથી ફરાર થઈ જાય છે તો જ તેમના વિરુદ્ધ હિટ એન્ડ રનનો કેસ દાખલ કરવામાં આવશે, પરંતુ વાહન ચાલક અકસ્માત કરી ત્વરિત પોલીસ કંટ્રોલ રૂમના 100 નંબર ઉપર ફોન ડાયલ કરી અથવા નજીકના પોલીસ સ્ટેશને જાણ કરશે તો વાહન ચાલક વિરુદ્ધ હિટ એન્ડ રનનો ગુનો દાખલ નહીં થાય. અગાઉના કાયદાની જેમ વાહન ચાલકોને જામીન મુક્ત કરવામાં આવશે, પણ આ નવો જે કાયદો છે લાવવા પાછળનો ફક્ત અને ફક્ત હેતુ એ છે કે અકસ્માતમાં ભોગ બનનારને આ કાયદાથી તુરંત જ મેડિકલ સારવાર મળી રહે, જેથી મનુષ્યની અમૂલ્યવાન જિંદગી બચાવી શકાય. ત્યારે આ કાયદો ફક્ત ટ્રક ચાલકો વિરુદ્ધ નહીં, પરંતુ તમામ વાહન ચાલકો વિરુદ્ધ છે. જો વાહન ચાલક અકસ્માત અંગેની જાણ ત્વરિત પોલીસ કંટ્રોલ રૂમના 100 નંબર ઉપર ફોન ડાયલ કરી અથવા તો નજીકના પોલીસ સ્ટેશને જાણ કરશે તો તેના વિરુદ્ધ હિટ એન્ડ રનનો કેસ દાખલ નહીં થાય. તે બાબતે પોલીસ અધિક્ષકે ટ્રક એસોસિએશનના હોદ્દેદારોને જણાવ્યું હતું અને આ કાયદાને લઈને સમજ પૂરી પાડી હતી.